નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના તાજા બજાર ભાવ વિશે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી અને પૂરેપૂરો જોજો. અને હા, અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર તમે નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો, ખાંભા માર્કેટ યાર્ડ તેરસો નેવુંથી ચૌદસો પંચોતેર રૂપિયા, કાલાવાડ તેરસો નેવુંથી પંદરસો એકતાલીસ રૂપિયા, ગોંડલ બારસો એકથી પંદરસો છ રૂપિયા, ઉનાવા તેરસો એકાવનથી પંદરસો આઠ રૂપિયા, થરા ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો સાઠ રૂપિયા, કડી ચૌદસો પાંચથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિજાપુર તેરસો પચાસથી પંદરસો તેર રૂપિયા, વિસાવદર બારસો બાસઠથી ચૌદસો નવ્વાણું રૂપિયા, ધંધુકા માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો છન્નું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વડાલી ચૌદસો વીસથી પંદરસો આઠ રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ત્રીસ રૂપિયા, વિરમગામ બારસો પંચ્યાસીથી ચૌદસો સિત્તેર રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, તો તેરસો એંશીથી પંદરસો એકવીસ રૂપિયા, કોડીનાર ચૌદસો વીસથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ઓગણીસ રૂપિયા, રાજકોટ તેરસો પાસઠથી પંદરસો બે રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર અગિયારસો એકસઠથી પંદરસો એકવીસ રૂપિયા, જામજોધપુર તેરસો પચીસથી પંદરસો એકતાલીસ રૂપિયા, મોરબી તેરસો એકાવનથી પંદરસો તેતાલીસ રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.